વાયોર પોલીસની માનવતાભરી કામગીરી. 13 વર્ષ બાદ ઉત્તરપ્રદેશના માનસિક અસ્વસ્થ યુવાનનો પરિવાર સાથે પુનઃમિલન કરાવ્યું. પશ્ચિમ કચ્છના વાયોર પોલીસ સ્ટેશનના જવાનો દ્વારા માનવતાભરી કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉત્તરપ્રદેશ રાજ્યના બદાયુ જિલ્લાના નૂરપુર પિનાવની ગામના માનસિક અસ્વસ્થ યુવાન રાજકુમાર મુન્નાલાલનો લગભગ 12થી 13 વર્ષ બાદ પરિવાર સાથે પુનઃમિલન કરાવવામાં આવ્યો છે. તારીખ 27/10/2025ના રોજ વાયોર પોલીસ પેટ્રોલિંગ દરમિયાન છસરા ફાટક નજીક એક માનસિક અસ્વસ્થ યુવાન મળી આવ્યો હતો. પોલીસ દ્વારા માનવતાના ધોરણે તેને ભોજન, કપડાં અને શરીર સફાઈ જેવી જરૂરિયાતો પૂરી પાડવામાં આવ્યા બાદ પૂછપરછ કરતા તે તૂટેલી હિન્દીમાં પોતાનું નામ રાજકુમાર મુન્નાલાલ અને ગામ પિનૌની, ઉત્તર પ્રદેશ હોવાનું જણાવી શક્યો હતો. વાયોર પોલીસે તરત જ ઉત્તર પ્રદેશના ઇસ્લામનગર પોલીસ સ્ટેશન સાથે સંપર્ક કરી માહિતી ચકાસી હતી. તપાસમાં જાણવા મળ્યું કે રાજકુમાર માનસિક અસ્વસ્થતાના કારણે લગભગ 13 વર્ષ પહેલા પોતાના ઘરેથી કોઈને કહ્યા વિના નીકળી ગયો હતો. આ માહિતી બાદ તેના 73 વર્ષીય પિતા મુન્નાલાલ સૈની વાયોર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. પોલીસ દ્વારા જરૂરી સગવડતા પૂરી પાડીને રાજકુમારને સલામત રીતે તેના પરિવારના હવાલે કરવામાં આવ્યો હતો. વાયોર પોલીસની આ માનવતાભરી કામગીરીમાં પોલીસ પ્રત્યે માનવતાના ઉદાહરણરૂપ સાબિત થઈ છે. અહેવાલ પ્રતિનિધિ કિશોરસિંહ જીવણજી જાડેજા, વાયોર દ્વારા.
मेरा नाम है मुन्ना लाल है जी। लड़का है जी हमारा जी, काफ़ी दिन है इसे ताईं गायब है गया करते जी।
अब कहाँ ले जा रहे हैं इसको?
घर ले जा रहे हैं जी।
जी, ठीक है।
कौन सा गांव, कौन सा?
गाँव नूरपुर पिनौनी।
बिनौनी। कौन सा तहसील?
बिलसा।
बिलसी।
जी।
पुलिस स्टेशन कौन सा लगता है?
इस्माइल नगर।
इस्माइल नगर।
कितने साल पहले ये?
10-12 साल है जी।
जी, अब इसको लेके जा रहे हैं घर?
लेके जा रहे हैं जी अब।
ठीक।
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.